સરથાણા વિસ્તારમાં આવેલ પ્રાણી સંગ્રહાલય નેચર પાર્કમાં ઉનાળુ વેકેશન દરમિયાન મુલાકાતીઓનો ધસારો જોવા મળ્યો. પાંચ મે થી આઠ જૂન વચ્ચે લગભગ એક મહિના દરમિયાન એક પોઈન્ટ ચોરાણું લાખ જેટલા લોકોએ પાર્કની મુલાકાત લીધી. તેના પરિણામે ઝૂએ રૂપિયા ચાળીસ પોઈન્ટ ઓગણચાળીસ લાખની આવક મેળવી છે. ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ રાજેશ પટેલના જણાવ્યા મુજબ, આ વર્ષે સમગ્ર દક્ષિણ GUJRAT માંથી લોકો વિઝિટ માટે અહીં આવ્યા હતા. તુલનાત્મક રીતે ગયા વર્ષની સરખામણી આ વર્ષે વધુ સંખ્યામાં મુલાકાતીઓ આવ્યા છે. SURAT પ્રાણી સંગ્રહાલયમાં વાઘ, સિંહ, દીપડા, રીંછ અને જળબિલાડી જેવી દુર્લભ વન્ય પ્રજાતિઓ ઉપરાંત વિવિધ પ્રકારના આકર્ષક પક્ષીઓ પણ છે, જેના કારણે લોકો, ખાસ કરીને બાળકોમાં ઝૂ જોઈને ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આઉટિંગ માટે ઉત્તમ વિકલ્પ ગણાતા સરથાણા નેચર પાર્ક માટે પ્રકૃતિ પ્રેમીઓ અને પરિવારજનો અને વિદ્યાર્થી મુલાકાત માટે પણ આકર્ષણ ઊભું કર્યું છે.
દર વર્ષે સરથાણા નેચર પાર્કમાં દિવાળી અને ઉનાળા વેકેશનમાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓ મુલાકાત લેતા હોય છે. આ વર્ષે આપણે પાંચ પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા વેકેશનના સમયગાળા દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે કુલ એક લાખ અને ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને તેઓની પ્રવેશની ટિકિટ આવક પેટે ચાલીસ લાખ અને ચાલીસ હજાર રૂપિયા જેટલી આવક થયેલી છે. જે ગયા વર્ષે આ જ વેકેશન પીરિયડના સમયગાળા દરમિયાન એક લાખ ચાલીસ હજાર જેટલા વિઝિટરે મુલાકાત લીધેલી હતી અને અડત્રીસ લાખ તેત્રીસ હજાર જેટલા પ્રવેશ ટિકિટની આવક થઈ હતી, જે ગત વર્ષ કરતાં આ વર્ષે નવ હજાર જેવા મુલાકાતીઓએ વધુ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક કે ગત વર્ષ કરતાં બે વર્ષ બે લાખ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને વધારે આવક થયેલી છે.
ખાસ આપણા પ્રાણી સંગ્રહાલયમાં આકર્ષણના પ્રાણીઓ કોણ કયા કયા છે અને ખાસ લોકોને શું મજા આવે?
જનરલી જે મુલાકાતીઓ હોય છે એ લોકોને કેનાઇન ફેલાઇનનું સેક્શન વધારે એટ્રેક્શન હોય છે, જેમ કે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને હિપ્પો જે વધારે આકર્ષણનું જગ્યા હોય છે ને ત્યાં તેઓના કેજ સામે મોટા પ્રમાણમાં મુલાકાતીઓ જોવા મળતા હોય છે.